તરસાલી સુસેન રિંગ રોડ ઉપર આવેલા ઉપવન કોમ્પ્લેક્સમાં પાર્કિંગ હોવા છતાં લોકોને રોડ પર પાર્કિંગ કરવું પડી રહ્યું છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સિનિયર સિટીઝન અને બાળકો મહિલા માટે ચાલવાની સુવિધા કરવામાં આવે છે પરંતુ અહીં તો કોંગ્રેસમાં કોમન પ્લોટનું પાર્કિંગ હોવા છતાં લોકોને ફૂટપાથ ઉપર પાર્કિંગ કરવા મજબૂર બનવું પડ્યું છે કોમન પ્લોટનું પાર્કિંગ હોવા છતાં કોઈ પાર્કિંગ ન કરે તે માટે લોખંડની એંગલો લગાવી દેવામાં આવી છે કોમ્પ્લેક્સમાં આવનાર લોકોને રોડ ઉપર પાર્કિંગ કરવાના લીધે એક વખત અકસ્માતનો બનાવ પણ બન્યો છે પરંતુ આ માર્ગ ઉપરથી સ્થાનિક નગરસેવકોની અવર જવર થતી હોય છે તો પણ નજરમાં કેમ નથી આવતું તે સમજાતું નથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને ચાલવા માટે પેવર બ્લોક પણ નાખવામાં આવ્યા છે પરંતુ લોકોને ચાલવાના બદલે કોંગ્રેસના લોકો ફૂટપાથ ઉપર પાર્કિંગના લીધે લોકોને ચાલવામાં પણ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે હા ચોવીસ આ સુસેન તરસાળી રિંગ રોડ ઉપર ઉડનિત કોમ્પ્લેક્ષ છે વડોદરા મહાનગરપાલિકા સ્માર્ટ સિટીના અંતર્ગત અહીંયા રોડ અને આટલી મોટી ફૂટપાથ બનાવી ફૂટપાથનો હેતુ લોકો એને બેસી ખુલ્લી હવામાં બેસી ઓક્સિજન લઈ શકે આ હેતુ સર લોકો સાંજે આવે બેસે અને ટાઈમ પાસ કરીને જાય પરંતુ ઉડન ડ્રિંક કોમ્પ્લેક્ષવાળા આ ફૂટપાથનો ઉપયોગ હાલમાં પાર્કિંગ તરીકે કરે છે આ ચાલુ રોડ છે ઘણી વખત આ સ્પોટ ઉપર અસંખ્ય અકસ્માત થઈ ચૂક્યા છે જે બાબતે મેં એ દક્ષિણ ઝોન નીતિનભાઈ સોલંકી અને ઓગણીસ નંબરના વોર્ડ ઓફિસર ભટ્ટ સાહેબને મેં વિડીયો મોકલીને કીધું છે કે આ હેતુ શું છે ફૂટપાથ પર પાર્કિંગના હેતુ માટે ફૂટપાથ બનાવ્યો છે કે લોકોની સુખાકારી માટે બનાવ્યો છે મારી રજૂઆત કરી ના મેં કાઉન્સિલરનો કોઈ રજૂઆત નથી કરી કારણ કે કાઉન્સિલરોનો આવવા જવાનો રસ્તો જ આ છે અને એ જોતા બી હશે આ લોકોએ જાણી જોઈને અહીંયા કરી દીધું છે અને બાર ફૂટપાથનો ઉપયોગ પાર્કિંગમાં કરે છે મારો માત્ર એવું છે કે પાર્કિંગ એમની જગ્યા ઉપર કરે જેથી આ રસ્તો ખુલ્લો રહે અને ભવિષ્યમાં અકસ્માત ન થાય કોઈક નાના બાળકનો બી જીવ ના થાય કે ઉંમરલાયક વ્યક્તિનો બી જીવ ના જાય મારું નામ પ્રજ્ઞેશ ત્રિવેદી લાડુભાઈ